રામ રામ સીતારામ બધાને. આજ પાછા આપણે જોડ ભરવા જઈએ ભૂમિયા તળાવમાં. આજ મોડું થયું, સવારના 8 વાગ્યા અટાણે. આજ મશીન મોડું ચાલુ થયું એટલે મોડું થયું જવામાં. ટ્રેક્ટરમાં કાપો મારે તૈયાર કરીને જઈએ અટાણે એવું. આપણે સવારના 8:30 9 વાગે ગયા. તળાવમાં તો વહેલા પૂગી ગયા હતા, પણ ટ્રેક્ટર પોતે જાય હાકોરા પાછળની સાઈડ. પાછું તળ બનાવે છે આ બાજુ ઉપર. આ બાજુ મશીન નાખવાનું છે. અમારા ભાઈ એક ભીખો થયો, નાસ્તો કરે. આ વાહિલા ખાડામાંથી ભરવાનું છે ને આ બાજુ ચડવાનું છે થોડુંક. આ બાજુ પહેલાં સડવાનું બનાવ્યું તો એ બાજુ ના નીકળ્યા ટ્રેક્ટર. એક ભાઈનું પતી ગયું આપણા મેહુલભાઈનું. ને આ બાજુ ભરવાની છે થોડી. આ અનિલભાઈ ટ્રેક્ટર પડ્યું. આ કોરો તો એ ભાઈ કોણ હોય ને? હા, એ રબારી ભાઈ ટ્રેક્ટર છે. બીજો ફેરો ભરવા, એક ફેરો ભરીને નીકળે ગયા, એક ફેરો ખાલી કરી ગયા ને પાછો બીજો ફેરો ભરવા પૂગી ગયા. આજે બે, ચાર, પાંચ ટ્રેક્ટર છે આપણા પેલા. આ ટ્રેક્ટર આગળ લેવાનું છે એવું. ફેરો ભરવા પૂગી ગયા, ત્રીજો ફેરો ભરવા તળાવમાં પાછા. સવારના 11 વાગ્યા અટાણે. સવાર તા ન બપોર થવા આવ્યા એવું અટાણે. હજી બે ફેરા પડી ગયા છે. ટ્રાફિક થોડીક એક જ મશીન આવે તો વધારે છે. આ બાજુ હતું તો મશીન બંધ થઈ ગયું, હવે એક જ મશીન ચાલુ. પણ ત્રીજો વારો આવો આવો હોય, પાંસઠ ટ્રેક્ટર પછી આપણો વારો હોય. એક ટ્રેક્ટર હલવાનો તો કાઢવામાં એમાં હે. ફોર વ્હીલ ટ્રોલી લઈને આવ્યો હતો એક ભાઈ. તળાવમાં પૂગી ગયા પાછા, બપોરનો 1 વાગ્યો અટાણે. ખાઈને આવ્યા આપણે, એટલે પેલો વારો બપોર પછી પાછો આપણો જ છે ભાઈ. ખાવા ગયા, ખાઈને આવે એટલે પાછું ચાલુ કરીએ મશીન. હજી તો એક ટ્રેક્ટર આવ્યું ને, પેલો વારો આપણો હોય બપોર પછી. સવારે પેલો વારો આપણો જ હતો. ખાવા ગયા ભાઈ, આ કોરા લીમડા ઓલ કોરા બેઠા ખાવા. ખાઈને આવે એટલે પછી ચાલુ કરીએ આગળ. માલ સારો નીકળ્યા જ્યાંથી. આજે ત્રણ જ ફેરા પડ્યા. સવારે મોડું થયું, મોડું ચાલુ થયું હતું, 9:30 વાગે હતા. આ બાજુ હાલે આજ. હા, સારો માલ નીકળે.
આ બાજુ ખાવા ગયા ભાઈ લીમડા હેઠે સાંયે. હજી કોઈ ટ્રેક્ટર આવ્યા ને, ટ્રેક્ટર આવે એટલે પછી ચાલુ કરીએ. પાંચમો ફેરો હે બપોર પછીનો. આ મશીન બદલાયું અટાણે પાછું. હજી તો ઘણા ટ્રેક્ટર છે આપણા પેલા.